તો મિત્રો, આપણે ગામ ભટકા આખું ને એટલા કલર લઈને આવ્યા. આ કેસરી, આ લીલો, આ લાલ, આ દુધિયા, આ ગુલાબી, આ પીળો ને આ કાનુડાની પિચકારી ને આ ગણેશજીની પિચકારી, આ બધી લે ને આપણે આવતા રહ્યા છે ગામમાંથી. ને
મિત્રોને કે અમને જીવો તેવો તો મૂળ ન ગમે મારા દીકરાને.
જેવું તેવું તો આપણે ન ગમે મિત્રો, એટલે લઈને આવતા રહ્યા ને એ આપણે કાનુડાનો રંગ ઉડાડ્યું. હાલો મિત્રો, એવું કેમી વરગીએ. હાલો મિત્રો, તો હું ને મારી મમ્મી અત્યારે અહીંયા આવ્યા છે આ બધા રંગને લેવા. સર્કલ છે આપણે અહીંયા જામનગરમાં, ત્યાં ડીકેવી આગળ ને રંગ લઈ લીધા ને હવે આગળ નીકળવું છે. તો અહીંથી આગળ હવે નીકળીએ.
હાલો તો મિત્રો, જઈએ અમે આગળ. ભગવાન હાટું પિચકારી કલર ને લઈ લીધું. જો રંગે રમે બધાય. તડકો હે ને, તમને દેખાતું નથી. મને તડકા નથી દેખાતું. આજ તો બધા હોળી રમે ને. ક્યાંથી ગયો નવરા અત્યારે પાગલ હે. અરે ન ભગવાન. તો હાલો મિત્રો, આગળ જઈએ. ભગવાન હાટું રંગ બેરંગ કલર લેવાની, પિચકારી. પછી આપણે હોળી રમી નાખીએ બધા ભેરા મિત્રો, આપણે બધા. જોજો મિત્રો, જો તો અમે ક્યાં ક્યાં જઈએ મા દીકરો. આગળ મીડિયામાં જોતા રહીજો મિત્રો, અમે ક્યાં ક્યાં પૂગીએ મા દીકરો ને ક્યાં ક્યાં હું હું દેખાડીએ ને ક્યાં જઈએ એ જોતા રહીજો મિત્રો તમે.
હાલો મારા વાલા મિત્રો, હોળી રમવા અમારા દ્વારકાધીશ આરે, કાનુડા આરે અને અમારા ભગવાન શ્રી ગણપતિ આરે, મા જગતજનની આરે, 71 માં બધા હોળી રમવાની. અમર ટોકીટ છે, જો કોઈને ફિલ્મ જોવા આવવું હોય તો આવજો. હાલો તો મિત્રો, સાંઈ ઊભી હું, તડકો આવે છે. જયેશ આવે એટલે નીકળીએ. આમ તડકાને દેખાતું નતો ટાણે ચોખ્ખું. હાલો તો મિત્રો, જોતા રહેજો, કન્ટિન્યુ રહેજો વિડીયામાં. હાલો આપણે મારે એકડીએ જઈએ. હા, આજો સામે જઈને નાની પિચકારી લેવા જઈએ ભગવાન હાટું. નાનામાં નાની પિચકારી ગોતીએ અમે. શું આ નાનામાં નાની પિચકારી આ છે, નાનામાં નાની તો જો.
નાની હશે કાનુડા. હમ.
હાલો મિત્રો, તો એ બહુ મોટી છે પિચકારી, એટલે આગળ પાછા વળે ગઈ. હા, અહીંથી પાછા વળ્યા ઘર તરફ. હવે ઘરે જઈએ મિત્રો. એ તો ખરી, મારો વિચાર એ તો લેવાનો કરો. અમાર ભગવાન કૃષ્ણ ગણપતિ હાટું થઈને અમે ગોતીએ નાની પિચકારી, નાનામાં નાની. એટલે સહાત ઠેકાણે જોયું મિત્રો, પણ એ પિચકારી હે ને બહુ મોટી હોય, ભગવાનના હાથમાં રીએ અવળી પિચકારી તો અમારે ગોતવી જ જોવે. એ વગર તો અમે ઘરે જઈ ન શકીએ. નકર અમાર ભગવાન હે એ તો કહેવા ન આવે, પણ અમને ખબર છે કે છોકરા જીદ કરે તો ભગવાનને માઠું લાગે કે નીકળ્યા તા મા દીકરો પિચકારીને કલર લેવા મોટે ઉપાડે, તો કેમ મારા હાટું પિચકારી ન લઈ આવ્યા? તો હું જવાબ દેવો અમારે? એટલે જો કેટલા કલર વાળા જાય છે જો, આ તો કલર કલર બધે રમે. આ તો બધું બંધ છે, પડી બહુ પારેથી ધૂળેટી. આજ તો બધે કલર જ રમે અને અમારે જઈને શરૂઆત કરવાની છે. જો બધા રમે. મિત્રો રહેજો અમારા હારે બધું જોવા માટે. જામનગર જોવું હોય તો જોજો, મા દીકરો ક્યાં ક્યાં લેવા જાય ભગવાન હાટું, શ્રી કૃષ્ણ ભગવાન હાટું.
પિચકારી તો ભગવાન પસંદ કરેલ પડી હોય પહેલી વાર ગયા તા ને એથી હારી લેવી હતી, એથી રૂપારી લેવી હતી. અમને જેવું તેવું ન હાલે ભગવાન હાટું હો. અમારે હારામાં હારી પિચકારી જોઈએ. એ પહેલી વાર પસંદ કરીને આવ્યા હતા ને એ પિચકારી બહુ ગમે અમને બે ભગવાનની, એટલે અમે ઈ જ લેતા જઈશું. બધા રમવા, હોળી રમવા. રમે જ નાખવી આજે હોળી અમારે. જો એવા ને એવા હે. આપણે વા છેલ્લે લીધા હતા ને ત્યાં. જો આ બેન પાસે પાછા પૂગી આવ્યા, એની રાખી બિસાડી બેને. બસ તો અમાર ભગવાન આજ ગમે પિચકારી હતી, અમે આજ લેવા પાછા આવ્યા. હાલો.
તો ફાઇનલી મિત્રો, આપણે ત્યાં જોઈને ગયા હતા, ત્યાં જ મારી મમ્મીને ગમી છે ઓલી પિચકારીઓ કાનુડા માટે. તો આ પિચકારીને અહીંથી આપણે લઈ લેશું હવે.
ક્યાં બીજા?
બીજા વેચાઈ ગયા. હા, એક વેચાઈ ગયો.
બેયની અલગ અલગ કલર લેવા લાલ કે પસંદ આ લીધા બી.
આ લીધી મિત્રો પિચકારી. ચાલ મિત્રો, રંગ લેવા આવી ગયા આપણે.
આમ જો, ભાઈને કિલો જોઈએ તો 50.
કામ હે આમાં?
અમારે તો એટલા બધા ને ભગવાન હાટુ જોતો 10 10.
અડધો અડધો નહીં કરો.
આવે એમાં.
આ તો આપણે બધા લીધા, ખાલી એક આ જ
હાલો તો મિત્રો, કલર લઈ લીધા ભગવાન હાટું ફૂલ. આ બહુ સરસ. હવે આગળ જઈએ, કલર જોઈએ હજી. છે છે. હા, ચાલુ જ છે. જો કલર જો આવા છે, તડકાને દેખાય. આ લાલ કલર લેવાનો.
શું હે? લાલ લાલ લાલ
10.
ઉતર.
આપી દો ને એક.
કેટલા?
લીલો હશે એમાં.
બધે 10 રૂપિયા.
લીલો ન ખાતો.
લીલો ઘાટો તો પછી આમાં આવશે 50, 60 કે 20. હાલો, 10.
લીલો હે ને.
બીજું
બીજું આનું.
50 રૂપિયા.
તો મિત્રો, આપણે આવી ગયા છે અહીંયા કાનુડા માટે કલર લેવા ને જોઈ શકો મિત્રો, આવ્યા છે કાનુડા માટે કલર લેવા ને આ કાકા આગળ એક આગળ જ છે આ લે કલર. બીજે ક્યાંય આ હર્બલ કલર છે નહીં, તો અહીંથી આ રંગ લઈ લઈએ આપણે. ને
મને એમ કે અંદર જઈએ.
દેખાય, તડકો હે ને.
આ બધા હોળીને રંગ ને આપણે સરખા બધા કલર લેવા જોઈએ કે જે સ્કીનને પણ આપણે ડેમેજ ન કરે.
કલર જોઈએ ને એટલે લીધા. કલર તો ઘણા વેચે.
તો હોળીનો રંગ આ જગ્યાએથી લઈ લઈએ આપણે ને હજી થોડાક આગળથી લઈ લેશું મારા મિત્રો. તો અત્યારે ચારેય કોર ધૂળેટી બધા જો રમી રહ્યા છે બધા મિત્રો. તો જામનગરમાં કંઈક આ રીતે ધૂળેટીનો રંગ.
તો મિત્રો, અમે આવ્યા છે રંગ લેવા ને કાનુડાના કલર અહીંથી લઈ લઈએ, પિચકારી.
આનાથી નાની નહીં આવે કેસરી.
બે લેવી કે આગળથી પછી વર્તા આવી?
જોવે લઈએ ને આગળ પછી.
રાખ, હમણાં અમે વર્તા આવીએ, કલર જોવા જઈએ છીએ. કલર ત્યાંથી અમને ગમ્યા નહીં ઝાખા. ભગવાનને તો કલર જોઈએ હારામાં હારા ટોપ. એટલે આગળ જઈએ, આગળ હાલો. તે બધે જ્યાં જોઈને રંગ જ ઉડાડે છે. ધૂળેટી જ રમે હાજતા. જામનગરમાં તમારા કલર બહુ રમે. તમારા મલકમાં ભાઈ કેવાક રમતા હોય. હાલો સીધા બાજતા જ છે. હાલો આ જઈએ. ઉતરવા દે. આવા જ છે કલર. જો, જો આવા કલર છે મિત્રો. ઝાખા પાખા ગમે તો લઈએ. પિચકારી, કલર ને બધું છે. રંગ બેરંગી કલર છે.
કાઢ ને બેન, ઓલા ઘાટા આવે એ નતા કેમ આટે ઝાખા આવે?
એક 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 એવો કલર હશે. આ પીળો, ઓલો ગુલાબી, લીલો, લાલ.
કલર લે જયેશભાઈ. જો
આમાં 20 ને આના 20, આમાં દરિયા છે.
ચાલો મિત્રો, તો ધૂળેટીના રંગ લેવા જઈએ, કલર કાનુડાને ઉડાડવા ને ગણપતિની માતાજીની. એટલે ધૂળેટીનો કલર લેવીએ, પિચકારી લેવીએ કાનુડા હાટું, મારા કૃષ્ણ ભગવાન હાટું ને ગણપતિ હાટું. જઈએ લેવા કલર ધૂળેટીને. એટલે કલરથી ભગવાનને રંગવાના છે અમારે, રંગબેરંગી કલર ઉડાડવાના છે ભગવાન. આજ ભગવાન હારે રમવાનું છે અમારે. મિત્રો, હાલો તમે પણ. સવાર સવારમાં મા દીકરો જઈએ કલર લેવા. કલર વાળા.